ગોપનાથ મહાદેવજીના દર્શન કરવા જઈએ, પણ થાકી એવા ગયા છીએ એની કોઈ વાત નહીં. છેક આ બધી નીચે ક્યાં ક્યાંથી આવ્યા. શિવભાઈ બળમાં છે, આગળ હાલ્યા જાય રહ્યા. મારી હવા નીકળી ગઈ છે. ઉપર જઈને ચારે બાજુ જોઈ કેવું દેખાય. પવનના સુસવાટા ખૂબ આવી રહ્યા છે અને જુઓ જો જેસીબીથી આવે અહીંયા આમ ગેપ પડે છે અને ઉપર ઠંડો, જેને ભગવાને બધા એસીના બટન પાડી દીધા એવો ઠંડો કુલ કુલ પવન આવી રહ્યો છે. ભાઈ શિવાભાઈ, સામે કયો ડુંગર કીધો તમે?
બેડો બેડો.
હા, હું જ્યાં આપણે કાલે જવાની તૈયારી હા, હું જવાની કોશિશ કરીશું.
બેડો ડુંગર. મંગળવાર.
અને અહીંયા અત્યારે અમે ચડી રહ્યા છીએ, પણ ઠંડો એટલો પવન આવી રહ્યો છે એની વાત ન પૂછો. ઉપર ગોપનાથ મહાદેવ છે, ઉપરથી ચારે બાજુનો નજારો બતાવી કેવો લાગે છે. જય દ્વારકાધીશ. ગોપનાથ મહાદેવ અહીંયા લેખ લખેલો છે તકતી, તો તમે ધીરે ધીરે વાંચી લેજો, જેથી કરીને તમને મજા આવશે કે અહીંયા શું ઇતિહાસ છે. કેમ કે અત્યારે આપણી પાસે ટાઈમ નથી. તો આવી રીતે અહીંયા મહાદેવજીનું મંદિર, ગોપનાથ મહાદેવ, અને ઉપર 200-400 ફૂટ ઓરસ ચોરસમાં સ્થળ છે અને બહુ રઢિયામણું આ સ્થળ છે. ખરેખર આત્માને શાંતિ મળે એવું. અને હજી બીજું આજુબાજુ શું છે શું નથી આપણે શિવાભાઈને મળી અને તમને એ પણ બતાવવાની કોશિશ કરીશું કે આપણે આ પહેલી વાર અહીંયા શું છે શું નથી એ કાંઈ ખબર નથી. બના રહેજો, હજી ઘણું બાકી છે. જગદીશભાઈ, હવે આપણે ક્યાં ઊભા છીએ અત્યારે? શું ઇતિહાસ છે?
ગોપમાં અને સનોસરીની વચ્ચે ટપકેશ્વર મહાદેવ.
બરાબર, જ્યાં આ આપણી પાછળ જ્યાં વડલા નીચે જ. હવે અહીંયા આપણી કઈ રીતે આખી જે થોડીક થોડીક વિસ્તારથી થોડીક.
આ શિવલિંગ છે અને એના ઉપર ટૂંકમાં પથ્થરથી સાપ બનાવેલો છે.
અચ્છા.
એના ઉપર પાણીના ટીપા પડ્યા રાખે.
હમ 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 બરાબર.
ટપકેશ્વર મહાદેવ. અને આજે સામું દેખાય છે.
આ આપણી પાછળ.
હા, આપણી પાછળ.
રાઈટ રાઈટ, એ અહીંયા. હા હા.
એ પ્રાગજ્યોતિષ હનુમાનજી છે.
અચ્છા.
હવે મેં આ મંદિરે આવ્યા પછી હું કહું આ પ્રાગજ્યોતિષ છે એટલે આ મને મહાભારતમાં ક્યાંક આડું આવેલું.
અચ્છા અચ્છા, કયો તો.
બરાબર, એટલે મેં જોયું કે પ્રાગજ્યોતિષપુર હનુમાન કેમ?
હમ હમ હમ
તો આનો ઇતિહાસ જોયો ને તો પાંડવો વખતનો છે.
હમ. અચ્છા.
હવે પાંડવો વખત એટલે કૃષ્ણ ભગવાન વખતનો થયો.
ઓહો, ત્રેતાળ યુગ.
આ દ્વાપર ત્રેતા યુગ. હવે કૃષ્ણ ભગવાન માં જે ભીમ રહ્યો, ભીમ મહાભારતમાં, એ ભીમના છોકરો ઘટોત્કચ, ઘટોત્કચના હહરાનું ગામ છે.
હા, ચલો. હા હા હા.
એવડો itihash નીકળ્યો પાછો.
એટલે જો કે ભીમના વેવાઈ.
ભીમના વેવાય, એનું એના વેવાય લગભગ રાજા મોર અને એની છોકરી મોરવી.
વાહ વાહ, શું નામ કીધું? અચ્છા, આખી વાત કરો પછી.
હા, હવે એ મોરવી અરે ઘટોત્કચે અહીંયા એને હરાવી અને એની સાથે લગ્ન કરેલા,
ઓહો હો.
બરાબર. કારણ કે એ મોરવીને એવું વરદાન હતું, એને માતાજી પાસે એવું વરદાન લીધેલું.
હા હા
એ આખો વિડીયો મારી પાસે, હું તમને પછી.
હા, વાંધો નહીં, જે તમને યાદ હોય અત્યારે.
હવે એ મને જે હરાવે ને એની હારે જ હું લગ્ન કરીશ એમ.
અચ્છા. હમ હમ હમ
અને પછી ખબર હોય તો તમને એક બીજો એક એવો આવે છે કે 1600 ગોપીઓને અહીંયા જે માયાસુર નામનો રાક્ષસ હતો ને એને બંધત કરી હતી.
હમ હમ હમ.
એ માયાસુર રાક્ષસ અને એનો સેનાપતિ ટૂંકમાં કહીએ તો એ મોર નામનો રાક્ષસ હતો, એની છોકરી મોરવી અને મોરવીનો ઘરવાળો આપણા ઘટોત્કચ
ઓહો હો. અચ્છા. અને ભીમના વેવાઈ.
ભીમના વેવાય. એટલે આ બહુ લાંબુ છે. અને હજી આપણે આગળ
અને આ અહીંયા શું હતું? અહીંયા આ જે કઈ જે તે નગર શું હતું નામ કીધું ને તમે?
પ્રાગ જ્યોતિષપુર અને હા એની સાક્ષી હનુમાન બાપાનું મંદિર પૂરે છે.
અચ્છા, હા. ઓહો, એ ક્યાં ને ક્યાં તો હે સાહેબ, આ જે હનુમાન દાદા છે ત્યાં એને ક્યાં ને ક્યાં તો ઈ ટાઈમે ઉંથી જ નગરમાં પ્રવેશ થતો.
હા, બસ એ આપણે એ જ આશા, કારણ કે આ ત્રેતા યુગનું મંદિર છે, વિચાર કરો.
ઓહો હો.
એ આપણે હમણાં મંદિર જાઉં એટલે એની સ્થાપના તમે જોઈ લ્યો, બહુ જૂની એમ ત્રેતા યુગની સ્થાપના છે હનુમાન બાપાની.
હા હા. અહીંયા પ્રોપર એડ્રેસ શું છે આપણે અહીંયાનું?
આપણે ગોપ ડુંગરની પાછળ.
હમ.
ભોયરો ક્યાં નીકળી ગયો?
શું કર્યું ઈ આમાં
ઓમ ઝીણાવાળી ભોયરો.
ઈ આપણે બીજા વિડીયોમાં બધા.
હવે એમાં એવું છે કે ના, ઈ આમ જ લઈ લીધો.
અચ્છા અચ્છા.
ઈ અડધા એમ કે દ્વારકા નીકળે છે, અડધા એમ કે જુનાગઢ નીકળે છે, બરાબર.
હા, અડધા કોક જુનાગઢ નીકળે.
એટલે હવે આપણે 100% તો કન્ફર્મ કઈ રીતે કરવું? વાલા
હા, એ લોક વાયકા એવી.
લોકવાયકા હે કે 100% તો લગભગ જુનાગઢ જ નીકળે.
લોક વાયકા કરે.
આ બધા ભોયરા જેટલા છે ને
હમ હમ હમ
હા, બધા જુનાગઢ.
એ બધા એનું જે કેન્દ્ર બિંદુ કહીને આપણે જુનાગઢ છે.
હમ હમ હમ. તો આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ પછી છેલ્લે ત્યાં જલ્દી જલ્દી, સૂર્યાસ્ત થઈ રહ્યો છે, જલ્દી જલ્દી આપણે કવર કરવાની કોશિશ કરીએ.
હા, બસ બસ, પાકું ચોક્કસ હો ભાઈ. જય મહાદેવ.
શું નામ કીધું તમારું?
મારું નામ સાદિયા જગદીશ.
વાહ વાહ, કઈ ગામ આપણું?
મારું મૂળ ભાણવડ, આંબેડી ધનપાટિયાની બાજુમાં.
વાહ વાહ, એ બાજુ કાલે આપણે જવાની ગણતરી છે, ભગવાન તમને ટાઈમ આપે તો એ જે વીર માંગળા.
પાકું ભાઈ, 100%, 100%, 100% જઈ.
વાહ વાહ, તો કાલે આપણે એ કવર કરવાની કોશિશ કરીશું. તો આપણે બે દર્શન કરી લઈએ, હા, હનુમાન દાદાના ને.
હા, અને અહીંયા કુંવારિકાની ગુફા ઝીણાવારી અને સૂર્ય મંદિર છે, બધું ભેગું છે.
હા હા, હા, એ જબરજસ્ત પ્રાચીન છે આ.
બહુ એનો તો રામાયણમાં ઉલ્લેખ છે, મહાભારતમાં ઉલ્લેખ છે ને અત્યારે હાલમાં હયાત છે.
ઓહો, જોઈએ હવે બહુ વિડીયો લાંબા થશે બીજો બનાવશું ને, આમાં આપણે કવર કરી.
આ બે ભાગ કરી નાખ્યા.
હા, રાઈટ.